नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24×7 live.
ખેડા ગોભલજ નજીક બેટડી લાટ પાસે આવેલ ઓવરબ્રિજ ઉપર 1 કરોડ રૂપિયાની મોટી લૂંટ. બનાવની વાત કરીએ, જેમાં નડિયાદથી અમદાવાદ જઈ રહેલ વેપારી હસમુખભાઈ રાજુભાઈ બાપુભાઈ ડાભીની સાથે લૂંટનો બનાવ બનવા પામ્યો છે. ઇકો ગાડી નંબર GJ 13 CD 2555માં આવેલા અજાણ્યા ચાર ઇસમો દ્વારા લૂંટને અંજામ આપવામાં આવ્યો છે. ફરિયાદીના મિત્ર મેહુલભાઈના 1 કરોડ રૂપિયા નડિયાદ એક્સિસ બેંકમાંથી રાહિદભાઈ સૈયદના ખાતામાંથી ઉપાડી વિમલના થેલામાં લઈ પોતાની સીએનજી રિક્ષા નંબર GJ 27 TE 2845માં અમદાવાદ જતા હતા. તે વખતે નડિયાદ અમદાવાદ હાઈવે ખેડા બેટડીલાટ બ્રિજ ઉપર રિક્ષાની પાછળથી એક સફેદ કલરની ઇકો ગાડી નંબર GJ 13 CD 2555ને લઈ આવી રિક્ષાની આગળ ઊભી રાખી બે આરોપીઓએ રિક્ષામાં બેઠેલા વેપારીને ગુજરાતી ભાષામાં ગાળો બોલી ધમકી આપીને મોઢાના ભાગે ફેટો મારી 1 કરોડ રૂપિયા ભરેલ વિમલના થેલાની લૂંટ કરીને ઇકો ગાડીમાં બેસી લૂંટ કરી ભાગી ગયા. બનાવની જાણ થતાં ખેડા પોલીસે ઘટના સ્થળ પર પહોંચીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. Reporter Sanjay Chunara, Kheda, GPMC News 24×7 live.